હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નિમિષે જાય છે સુરત,
મૂકવા આવે છે મને જયેશભાઈ.
તો એને મૂકવા જામ સ્ટેશન પર.
Bus station, police station, railway station.
hmm
હા, ચાલ આવજો પપ્પા, આવજો. ચાલ. હા હા, ચાલો, જયેશભાઈ મૂકવા આવે છે મને. અમે નીકળી ગયા છે ઘરથી. કઈ બસ માટે? બસ તો જતી રહી.
બસ લે આવશે, બીજી બસ બી આવશે.
હે, બસ નહીં આવે એટલે તારે એક્ટિવા લઈને મૂકવા આવવાનું સાચું.
તો તો બહુ બહુ દૂર છે.
કઈ નહીં, આજ કપડા પહેરીને ખેતી વાળા.
આજ કપડા પહેરે. હા, અરે રે રે, બરફ આજ જાય લે ડબરા આજ.
હે,
તો અમે સૈજપુર સ્ટેશન પહોંચી ગયા. નિમિષાનો સામાન બે બેગ છે, બરાબર? ક્યાં લે છે? બસ આવે એટલે જશે નિમિષા સુરત.
દોઢ વાગ્યા વાળી બસ આવે બેસી જાવ.
હમ દોઢ વાગે વાળું આવે બસ.
બસ આવે ત્યાં સુધી બેસાડીને જ જવાનું તારે, ત્યાં સુધી નહીં જતો.
હા, કઈ નહીં, બેસાડીને જા બસમાં.
આ જો સામાન છે, મને નહીં ઉચકાય.
કઈ લે કઈ
બે બધા બે. હે, હા, બસમાં બેસાડીને પછી જજો.
બસ આ બસ આવે ને એટલે બસમાંથી, બસ આવે એટલે બસમાં બેહાડીને જઈશ ઘરે.
બસ નહીં આવતી, કંટાળી ગઈ. એ કોમ બેસાડી દે હવે.
ઇકોમાં જવાની. આવશે આવશે, બસ આવશે, આવશે લી બસ.
હા, બસ નહીં દેખાતી જો. કંટાળી ગઈ છું બેસી બેસીને.
હમ અડધો કલાક થઈ ગયો છે.
ક્યારની આમ જોમ છું, પાછી આમ જોમ, પાછી આમ જોમ કરું છું મેં, પણ બસ નથી દેખાતી.
આવે બસ.
ચાલ ને, આપણે એક્ટિવા લઈને જઈએ.
ઓય, એક
સાચી ધુમ્મસ ને ઉભરાટ ને ફરવા જઈશું
એક્ટિવા લઈને કે કે સુરત જઈએ. ઓકે, તો અહીંથી અહીંથી અંકલેશ્વર સાઠ કિલોમીટર, પછી
એક્ટિવા લઈને. અંકલેશ્વર બાદથી થોડું જવાનું, આ બાજુથી જવાનું.
હાલી તો એ પણ અંકલેશ્વર સાઠ ને અહીંથી અંકલેશ્વરથી સુરત સાઠ, એકસો વીસ કિલોમીટર થાય.
હમ, હા, ધુમ્મસ ને ઉભરાટ ને ભરવા જઈશું દરિયા કિનારે.
દરિયા કિનારે, હા, જોવા જેવું કે દરિયા કિનારે ધુમ્મસ છે ને બધું.
હમ, બસ નહીં દેખાય હવે, ઇકોમાં જવું પડશે એવું લાગે.
ઇકોમાં જવાની. આવેલી બસ, કશું દેખાતી નહીં બસ.
પાછી ક્યારે આવે નિમિષા?
પાછી મેળો જોવા શિવરાત્રી.
હા, શિવરાત્રીનો મેળો જોવા દેમોગરા.
દેમોગરા જઈશું. હા, દેમોગરા જઈશું.
તો વિડીયોમાં બના રહેજો તમે, કેમ કે અમે દેમોગરા જશું શિવરાત્રીએ તો તમને,
ત્યારે મેં મળીશ હવે વિડીયોમાં.
હા, તો તમને અમે દેમોગરા જાઉં તો વિડીયો આવશે, જોજો. બરાબર. જા જા જા.
બસ ની મહિલે એકો મળી.
હારો એકોમાં બેન જા.
આટલા
તો આજે અમારા ઘરે દેશી પ્લાસ્ટર ચાલે છે. જો હમ પેલી જયમિની ત્યાં પ્લાસ્ટર કરે જ ને આ નૈના ઉપર ચડી ગઈ એ છે ને. તારે પછી દેશી પ્લાસ્ટર. અરે ભાઈ, અમારા જરાક આવે તો જોવો તો ખરા. હા, હાય કરો. હા, બસ બસ, હાય કરો. એ મન્ના બગાડતી. હમ આ એક છે ને, આ આ છે ને મને બગાડે જ. હા, પેલો માલ બનાવ્યો જો. હમ તપેલા માલ બનાવ્યો.
ગાર બનાવ્યો.
ગા એ હવે હા ચાલ ને ગાર, બરાબર ગાર બનાવ્યો. કડિયા બહુ મસ્ત છે પાછા. હા, બહુ મસ્ત પ્લાસ્ટર કર્યા આ કડિયા, જબરજસ્ત. અરે હમ હા, એક તો એક મજૂર આપણો જતો રહ્યો, એક કડિયો કે નિમિષા સુરત જતી રહી ને નિમિષા, એટલે એક કડિયો જતો રહ્યો, નહીં તો તે પણ એમ એમ કરે પ્લાસ્ટર મારતી આવી રીતે.
પૂરું કે
પૂરું થઈ ગયું રજા? હજુ પાંચ નહીં વાગ્યા, ક્યાંથી તમારી રજા?
છેલ્લે છેલ્લે
હમ હજુ એલો ઉપર બાકી છે. હા, ઉપર અહીં ઉપર ઉપર ચડો અને પછી લીપી દો. બરાબર. શું કરે જય?
ટામેટા તોડું.
ટામેટા તોડે. હમ પણ થોડું જોરથી બોલ ને, તો થોડું થોડું બોલે વળી.
ટામેટા તોડું.
ટામેટા તો હમ બરાબર. તો જૈમિની,
છે ને, કેટલા મસ્ત ટામેટા.
હા, સરસ ટામેટા છે, લાલ લાલ.
આ તોડી લે એમ કે આવે.
ના, એની રવા દે.
તૂટી આવી.
લે, થોડું કાચું હતું, હવે કઈ નહીં, તો એ તોડી જ નાખ્યું તારે. તોડ લે હવે.
કોબીજ મસ્ત થઈ ગયું છે.
કોબીજ, હમ કોબીજ છે, કોબીજ. હે ભાઈ, અમે આવ્યા ચણાની ભાજી તોડવા. તો જૈમિની ચણાની ભાજી તોડે જ.
અમે બધા ચણાની ભાજી તોડી.
હા, અમે બધા ચણાની ભાજી તોડતા છીએ. તો નૈના તોડે, અહીંયા જૈમિની તોડે. હમ.